બોટાદ જૈન સંઘ દ્વારા મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે રથયાત્રાનું ભવ્ય આયોજન.
બોટાદ જૈન સંઘ દ્વારા આજરોજ પ્રભુ મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે મોટીવાડી જૈન દેરાસરથી રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય આચાર્ય શ્રી દત્તચંદ્ર મહારાજ સાહેબના આશીર્વાદથી નીકળેલી આ યાત્રામાં સાધુ સાધ્વીજીઓ, શ્રાવક શ્રાવિકાઓ તથા બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. યાત્રામાં બેન્ડ ઢોલ, કાર્ટૂન, સ્કેટિંગ, ભવ્ય સિંહાસન સહિતની ઝાંખી જોવા મળેલી. પાર્શ્વ જૈન પાઠશાળાના બાળકો દ્વારા લીલી ઝંડી આપી અને યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. યાત્રા વિવિધ માર્ગો પરથી પસાર થઈ અંબાજી ચોકથી આદિનાથ દેરાસર ખાતે પૂર્ણ થઈ. શરબત વિતરણ કોરિયા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા અને અનુકંપા દાન નારંગીબેન બગડિયા દ્વારા આપવામાં આવ્યું. શહેરના રાજકીય અને સામાજિક આગેવાનો સહિત બોટાદ નગરપાલિકા પ્રમુખ અને વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. રથયાત્રા દરમિયાન બોટાદ પોલીસ દ્વારા સલામત બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. પારસ ગાંધી, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
જય જિનેન્દ્ર. મારું નામ નીપાબેન હિતેશભાઈ બગડિયા છે. હું બોટાદની રહેવાસી છું. આજે ચૈત્ર સુદ તેરસ, મહાવીર જન્મ કલ્યાણક. મહામાનવોનો જન્મ થાય એને જયંતિ કહેવાય, પરંતુ તીર્થંકર ભગવાનનો જન્મ થાય એને જન્મ કલ્યાણક કહેવાય, જેનો જન્મ સમગ્ર વિશ્વ માટે કલ્યાણકારી છે. આજથી 2600 વર્ષ પહેલાં એક વૈશ્વિક ચેતના માનવ ઉર્જા રૂપે પ્રગટી અને પૂરા વિશ્વમાં પરમાત્મા રૂપે વિસરી. પ્રભુ મહાવીરની પ્રતિમા કરુણા, પ્રેમ અને માનવતાનું દર્શન કરાવે છે. પ્રભુ મહાવીરે જીવદયાનો સંદેશો આપે છે. જૈનોની કુળદેવી એ જીવદયા છે. જો મહાવીર સ્વામી ભગવાને બતાવેલા માર્ગ પર સમગ્ર વિશ્વ ચાલે તો યુદ્ધ ક્યાંય સર્જાય જ નહીં. માટે જ પૂરા વિશ્વને સુખ અને શાંતિમય બને. જીવો અને જીવા દો. જય જિનેન્દ્ર.
સચિન બગડિયા, બોટાદ શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘના ટ્રસ્ટી. આજે ઘણા વર્ષોથી આવી ભવ્યથી ભવ્ય રથયાત્રા અમે લોકો યોજી છીએ, પણ આજે મહાવીર સ્વામીના પરમ પારંગતના નિમિત્તે આજે અમે વિશેષ રીતે એક યોજના કરી છે. મોટી વાડીથી અમે આજે રથયાત્રાનો પ્રારંભ કરવાના છીએ અને અમારી સિદ્ધચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને અહીંથી લીલી ઝંડી આપવામાં આવશે અને ત્યારબાદ જાહેર રસ્તા ઉપર ફરી વળશે રથયાત્રા અને ત્યારબાદ મહાવીર સ્વામી જિનાલયની અંદર પારનું ઝુલાવાનું ત્યાં આખો એક આદેશ રૂપે અમે આપી છીએ અને સમસ્ત જૈનોની નિશ્રાની નીચે આખું એક આયોજન અમે કરેલું છે. અને ત્યારબાદ વરઘોડો આપણે આદિજીન ગામની અંદર ત્યાં એક પૂર્ણ થશે અને ત્યારબાદ અમે લોકો જે નાના નાના બાળકો પણ આમાં ઘણા બધા જોડાના છે, સ્કેટિંગ, ડાન્સ વગેરે વગેરે બધું માં ભાગ લીધેલો છે અને તેઓની અમે ખૂબ અનુમોદના કરીએ છીએ.